નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
September 9. કંઈ પણ આપ્યા વગર જો કોઈ જીવનમાંથી શક્ય તેટલું મેળવી લેવાનો ઈરાદો રાખે તો એને સાચું ટકી રહેનારું સુખ અને આનંદ મળશે નહીં, કારણ કે માણસને અંદરનો ઊંડો આનંદ અને સંતોષ ત્યારે જ મળે છે જ્યારે તે બીજાઓનો વિચાર કરે છે અને બીજાઓ માટે જીવે છે. કોઈ પણ માણસ ફક્ત પોતાને માટે જીવીને સુખી થઈ શકે નહીં. જ્યારે જ્યારે તમને જીવનમાં અસંતોષ અને અધૂરપની લાગણી અનુભવાય ત્યારે તમે ખાતરીપૂર્વક માનજો કે એનું કારણ એ છે કે તમે બીજાઓ માટે વિચારવાનું બંધ કર્યું છે અને પોતાની જાતમાં જ વીંટળાઈ ગયા છો. આ સ્થિતિ બદલવાનો માર્ગ એ છે કે તમે બીજાઓ વિશે વિચારવાનું શરૂ કરી દો અને એમને માટે કંઈક કરો, જેથી જાતને સંપૂર્ણપણે ભૂલી જઈ શકાય. એટલા બધા લોકો જરૂરતવાળા છે કે તમે હંમેશા બીજા કોઈને માટે કંઈક ને કંઈક તો કરી જ શકો. એટલે તમારા નેત્રો ખોલો, તમારું હૃદય ઉઘાડો અને પ્રકાશને તમારો માર્ગ બતાવવા દો. પ્રેમને તમારા કાર્યો કરવા દો. મારા પ્રેમ વડે તમને ભરી દેવા દો અને પૂર્ણપણે શાંત સ્થિતિ પામો.
આપનો આજનો દિવસ શુભ રહે.